નમસ્કાર મિત્રો, આજે એક એવા છોડ વિશે હું તમને માહિતી આપવાનો છું કે જેને ગોખરૂ કહેવામાં આવે છે. એ ઔષધિઓની ભાષામાં એનું બહુ જ મહત્ત્વ છે. તો આ ગોખરૂ હું ખેતરમાંથી લાવ્યો છું, તમે જોઈ શકો છો. જેમ વિડીયો આગળ જશે એમ એમ આ ગોખરૂના શું શું ફાયદા શરીરમાં થાય છે એ હું તમને જણાવતો રહીશ. તો મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ છે, તો જોતા રહેજો. મિત્રો, આ ગોખરૂ આ તમે જોઈ શકો છો. આ ગોખરૂ એ ખેતરોમાં, ખુલ્લી જગ્યાઓમાં, રસ્તાઓની સાઈડમાં એ લગભગ ત્યાં બધું બહુ પ્રમાણમાં જોવા મળે છે. તે આ છોડ છે એ આમ વેલાની જેમ પથરાયેલા હોય છે. મિત્રો, માનસિક તણાવ અને ડિપ્રેશનમાં આનો ખૂબ જ ઉપયોગ થાય છે અને બહુ પથરીને બહાર નીકાળવામાં ખૂબ જ આ ગોખરું ઉપયોગી છે. કિડનીમાં પણ જો કંઈ તકલીફ હોય તો એના માટે પણ ફાયદાકારક છે આ ગોખરું. આમ તો તમને કિંમત આની જો બજારમાં લેવા જાવ તો વધારે હોય છે, પણ ગામડામાં તો બહુ સસ્તા જ મળી રહે છે. તો બજારમાં એનું ચૂર્ણ મળે છે, એ બહુ મોંઘું મળે છે, પણ જો તમે ગામડામાં રહેતા હોય તો આ રીતે મારી જેમ ગોખરું લાવી અને એના મિક્સરમાં એનું ચૂર્ણ બનાવી અને એની ગોળીઓ બનાવી અને જો તમે પીશો તો તમને સો ટકા આ ઉપર જણાવ્યા એ પ્રમાણે દરેક રોગોમાં રાહત થશે. આ આ છોડ એ કુદરતની અમૂલ્ય ભેટ છે. ગામડામાં આ છોડ આસાનીથી મળી શકે છે. કદાચ શહેરમાં જોવા ના મળે, પણ ગામડામાં તો બહુ આસાનીથી મળી શકે છે. એ પણ મફતમાં મળે છે. તમારા ખેતરમાં રોડની સાઈડમાં અવાવરું જગ્યા પડી હોય ત્યાં ગોખરું ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે. મિત્રો, દેખાવમાં તમે જોઈ શકો છો, આમ નાનો લાગે છે, પણ ઔષધીય શક્તિ તરીકે એનો ખૂબ જ ઉપયોગ. ગર્ભા અવસ્થા અને Kidney જેવા રોગોમાં ડૉક્ટરની સલાહ, ગોખરુનો ઉપયોગ કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ આવશ્યક છે. મિત્રો, આ ગોખરું છે એ શરીરમાં લોહી શુદ્ધ કરે છે તથા Kidney અથવા પાણી ભરાતું હોય તો એના માટે અક્ષીર ઇલાજ છે. જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, આ ગોખરું તો હું ખેતરમાંથી લાવ્યો જ છું, પણ એનું જે એનું ફળ કેવું હોય છે તમને બતાડો. તો જો મિત્રો, આ ફળ ઝૂમ કરીને બતાડો. મિત્રો, આ ફળ છે, જુઓ આ ફળ એને મેં દૂર કર્યા છે વીણી વીણીને. આને હવે અમે સુકાય એટલે પાવડર બનાવીશું અને ઔષધિઓ તરીકે આનો ખૂબ જ ઉપયોગ કરીશું. તો તમે જોઈ શકો છો એના ફળ કેવા નાના પણ બહુ જ કાંટાળા હોય છે. તો આનાથી બહુ સાચેત રહેવું. પગમાં વાગે કે હાથમાં વાગે તો ભાલાની અણીની જેમ કૂચે છે. તો મિત્રો, બહુ આના આ છોડને તોડવા માટે એના ફળને છોડ આ છોડ લાયા પછી એને ફળને જુદા પાડવા માટે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. તો મિત્રો, આ મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી પહોંચાડજો. અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી આ ચેનલ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.